ભાવનગર શહેરના ચકચારી કેસ વન વિભાગના પૂર્વ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યાં શૈલેષ કરાયેલી હતી કોર્ટમાં ટેસ્ટની માંગ કરાઈ હતી ત્યારે વિચારવા માટે પૂરો સમય આપ્યો હતો ત્યારે ફરી જજ સમક્ષ શૈલેષ ખાંભલાને રજૂ કરવામાં આવ્યો ત્યારે તેણે નાર્કોટિક્સની મનાઈ ફરમાવી હતી ઉલટું શૈલેષ ખાંભલાએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે જોકે મીડિયા સમક્ષ બોલવાનું તેને ટાળ્યું હતું શૈલેષ ખાંભલા મામલે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે આ પ્રિપ્લાન્ટ મળ્યો હતો અને શૈલેષ તેની પ્રેમિકાના કોન્ટેક્ટમાં હતો અને વિદેશ જવા માટે બંનેના પાર્સપોર્ટ કઢાવેલા હતા એટલું જ નહીં શૈલેષે તેને કહ્યું હતું કે હું ગમે તે કરું તું મને અપનાવી લઈશ ને બંને અહીંથી જઈને નવું જીવન શરૂ કરવાના હતા આ ઉપરાંત પણ ડીવાયએસપીએ વિશેષ માહિતી આપી હતી

વિસ્તારમાં જે કાચનું મંદિર આવેલું છે અને તેની જે ફોરેસ્ટ કોલોનીમાં ગયા સાત તારીખે આ કામના જે નૈનાબેન તપૃથા અને ભવ્ય જે છે તે ગુમ થયા બાબતની જે જાહેરાત શૈલેષ કાંભલા દ્વારા કરવામાં આવેલી જેના કામે એક ટીમની રચના કરવામાં આવેલી અને ટીમને જે છે તેના સરકારી ક્વાર્ટર્સની આગળના ભાગે ખાડા કરેલા છે અને ખાડા બોરવાની હકીકત મળતા પંચો તથા નામ મામલતદાર સાહેબ એફએસએલ અધિકારી અને ડોગની ટીમ તથા વિડીયોગ્રાફી સાથે ત્યાં ખોદતા ત્રણ જે છે લાશ મળેલી જે લાશને ઓળખવિધિ કરવામાં આવેલી અને આ લાશ જે છે મરણ જન્નાર નૈનાબેન પૃથા અને ભવ્ય ની હોવાનું ખોલવા પામેલ અને આ જે તપાસના કામે જે ફરિયાદી તકિયાથી મૃત્યુ નિપજાવ્યું હતું જેથી ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલા જેના કામે વિસ્તૃત પુરાવા મેળવવામાં આવેલા છે તેમજ ગઈ સિક્સ ડિસેમ્બરના રોજ નામદાર કોર્ટમાં આ આ કામનો જે આરોપી જે છે શૈલેષ ખાંભલા તેને રજૂ કરવામાં આવેલા અને બ્રેઇન મેપિંગ તથા નાર્કો ની જે મંજૂરી માગવામાં આવેલી જેના કામે નામદાર કોર્ટ દ્વારા તેઓને સમય આપવામાં આવેલો વિચારવાનો અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા ત્યારે આ કામનો જે શૈલેષ ખાંભલા છે તેણે બ્રેઇન મેપિંગ અને એનાલિસિસ કરવાની ના પાડી દીધેલી છે જેથી આ કામના આરોપીને ડિસ્ટ્રિક્ટ જેલમાં મૂકવામાં આવેલા છે નાર્કો ટેસ્ટ અને બ્રેઇન મેપિંગ જે છે તે જે અત્યાર સુધીના જે પુરાવા મળેલા છે અને તેમાંથી વિસ્તૃત પુરાવા મેળવવા માટે અને એક સાયન્ટિફિક જે બેસલાઇન ઇસ્ટાબ્લિશ કરવા માટે નાર્કો અને બ્રેઇન મેપિંગની જે જરૂરિયાત હોય છે તે તેના માટે અમે નામદાર કોર્ટમાં આ મંજૂરી માગેલી અને આ જે નાર્કો અને બ્રેઇન મેપિંગનું જે છે કે તે આરોપીની કન્સેસ ઉપર આધારિત હોય છે તો જે શૈલેષ કાંભલા દ્વારા કન્સેસ નહીં આપતા નાર્કો અને બ્રેઇનની નામદાર કોર્ટે મના કરેલી છે

સિરિયલ એનાલિસિસથી આ બંને જે છે સતત એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને ઇવન જે મર્ડરની રાતે જે છે ત્યારે પી આ શૈલેષ ખાંભલા જે છે તેના જે વનના જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતા અને તેના દ્વારા એમ બી કહેવામાં આવેલું કે હું કોઈ પણ કામ કરું શું તું મને અપનાવી લઈશ

એટલે એ જે છે તથ્યો બેઝ વગરના છે ના સાયન્ટિફિક ટોટલી એવિડન્સીસ છે આપણી પાસે જેમાં જે છે ધીસ ઇઝ અ પ્રી પ્લાન મર્ડર એમાં બે તારીખે જે છે જે આરોપી દ્વારા તેના જે સરકારી ક્વાર્ટર્સ છે તેની આગળના ભાગે ખાડા ખોદવામાં આવેલા છે ત્યારબાદ મર્ડર બાદ જે લાશ છે તેને તેમાં નાખી અને ખાડા પુરવાની વિધિ તે લોકોના નિવેદનો જે સરકારી સાહેદો છે તેના નિવેદનો લેવામાં આવેલા છે અને જે ડોગ જે છે તેના દ્વારા બી તેના ઘરમાં અને આખી જે છે કઈ રીતના લાશને ડિસ્પોઝલ કરેલો છે તે પૂરું જે છે તે ડોગ દ્વારા જે તેની જે ટ્રેસ માર્ક મેળવવામાં આવેલા છે અને સાયન્ટિફિક Pura va a primar el